ઠાસરા તાલુકાનું નનાદરા ગામ. નનાદરા ગામના મહિલા સરપંચ પર નનાદરા ગામના ઠાસરા તાલુકાના ભાજપના મહામંત્રી દ્વારા ગાળો બોલી માર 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 માર્યા હોવાની એક ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ઘટના મામલે આપણે ઠાસરા તાલુકાના મહિલા મોરચા પ્રમુખ સાથે વાત કરીશું. અ, જી, શું નામ છે આપનું?
મારું નામ ભાવનાબેન નિલેશભાઈ પટેલ, ગામ સંડેલી.
જી, આપ ઠાસરા તાલુકા પંચાયતમાં મહિલા મોરચાના પ્રમુખ છો.
હા.
ઠાસરાની અંદર નનાદરા ગામના મહિલા સરપંચ પર ભાજપના મહામંત્રી દ્વારા હુમલો થયા હોવાની ફરિયાદ થઈ છે. આ સમગ્ર ઘટના આપ જાણો છો ખરા?
હા, વિડીયો જોવો તો એટલે જ અ, જાણું છું, પણ અ, મહિલા પર આપણે હાથ ઉઠાવવો અયોગ્ય છે. પણ આ વસ્તુ શું છે, એમ અ, સરપંચ છે, ભલે મહિલા છે, પણ એમના પતિ એ બધું જ કામ એમના પતિ કરે છે. એટલે શબ્દો કદાચ અયોગ્ય વાપર્યા હોય તો આ મામલો વળી શકે, શબ્દો આ હાથ ઉઠાવવાનો. બાકી આપણા એવા છે નહીં ઉઠા હાથ ઉઠાવે એવા.
જી.
હા.
અ, અ, ભાજપના મહામંત્રી દ્વારા અ, હુમલો થયો, ગાળો બોલી હોવાની ફરિયાદ થઈ છે. પક્ષ તરફથી એમના વિરુદ્ધ કોઈ એક્શન લેવાશે ખરું? એમને જે પદ ઉપર છે તેના પરથી એમને કાઢવા યા તો રાજીનામું લેવાની કોઈ વાત થશે ખરી? એક્શન લેવાશે ખરું તેમની ઉપર?
આ આપણા છે અત્યારે જે મહામંત્રી અહીંયા નનાદરાના, એ બધું કામ સારું કરે છે અને બધા આમ સા- એમને પોસ્ટ પણ સારી છે અને એમનું કામે સારું છે. પણ આપણે સામેવાળા માણસ છે એ પહેલેથી આપણા ભાજપના નથી.
એટલે ભાજપના નથી એના માટે તો પણ તો પણ એ એક મહિલા છે, મહિલા પર હુમલો થયો.
કોંગ્રેસના છે. હા, મ- મહિલા પર આપણે હાથ ઉઠાવવો અયોગ્ય છે, પણ હવે હવે શબ્દ વાપર્યા હશે તો આ કામ કરે એવા છે, નકર આ શબ્દ એમનામાં એમ- એમનામાં આવતું નથી. માણસ સારા છે.
એટલે આજે મહામંત્રી છે તેમને જે કૃત્ય અ, કૃત્ય કર્યો હોવાના આરોપ લાગે છે, તો તેમને ભાજપ સસ્પેન્ડ કરશે કે નહીં, કે પછી અ, વિચાર કરશે?
વિચાર કરવા જેવો જ છે. આ માણસ એવો છે નહીં, એમના સસ્પેન્ડ કરવા જેવા છે નહીં, કારણ કે એમનું કામ આજથી નહીં, વર્ષો પહેલાથી એમનું કામ ભાજપના સંગાતે જોડાયેલા છે અને એમનું કામ સારું જ છે.
અ, આપની આ આ હતા ભારતીય જનતા પાર્ટીના ઠાસરા તાલુકાના મહિલા મોરચાના પ્રમુખ અ, ભાવનાબેન પટેલ.